તો મિત્રો, તમારું સ્વાગત છે એકવાર ફરી આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે દોસ્તો આપણે ટ્રાય કરવાનો છે એક માટલીની અંદર મરસી બમ નાખીને ફૂટે કે નહીં જોયું. હાલો ભાઈ વિશાલભાઈ, અહીંયા આપણે ટ્રાય કરવાના છે. લે ભાઈ, શરૂ કરી દે. ઉભો રે, પેલા એક લે મારો ભાઈ, પેલા અંદર નાખી દે.
આપણે ઊંધું નાખીને એમ કરી દો કે આની ઉપર ઢાંકી દેવું, એમ કરવું છે. બે ત્રણ મેકીને ઢાંકી દેવું.
હા, એવું કર્યું. પેલા બસ એક હારે વ્હાઈટ મિક્સ કરી નાખ અને જોયું આપણે.
ભાઈ જોરદાર વિડીયો થવાનો છે ભાઈ, તો એન્ડ સુધી બન્યા રહેજો, બરોબર?
હા, તો મિત્રો જુઓ, અહીંયા બધું સેટઅપ ચાલી રહ્યું છે. આપણા વિશાલભાઈ વ્હાઈટ ગોઠવે છે. ફૂટે તો સારું.
લંબા કેમ લાગે યાર?
એટલે તે ગોઠવું કેમ વિશાલ?
યાર નહીં મેળ પડે, ઉભો રહો.
વ્હાઈટ મિક્સ કરીને એકને આગ લગાડવાની છે. થોડીક વ્હાઈટ કાઢી નાખજે, નકર થોડુંક કેવરાવશે.
આમાં વાઈટ નીકળે એમ જ નહીં.
તો ભાઈ આપણું સેટઅપ અહીંયા થઈ ગયું છે. તો જોઈ લઈએ કે હવે ફડાક્યા ફૂટે કે નહીં. મરસી બમ છે ભાઈ આપણી પાસે તો. લે ભાઈ વિશાલ,
હાલો તો ભાઈ આપણે જગવાનું છે. જોરદાર ભાઈ હાલત થઈ ગઈ છે, જોવો તમે મટકાની.
બધો કાશરે કાશરા નહીં,
કાંઈ નથી મળતું ભાઈ આમાં, જો
કાશરે કાશરે નીકળી ગયા.
રેડી કરી નાખ્યો ભાઈ.
તો ભાઈ અહીંયા મરસી બમથી આપણે જોયું કે માટલું ફાટે કે નહીં, તો ફાટી ગયા. બંને માટલા ફાટી ગયા હે. તમારે કઈ કેવું છે વિશાલ?
બસ કાંઈ નહીં, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો ભાઈ અહીંયા પાણીની અંદર આપણે એક નાનું અમથું માટલીનું બટકું વધ્યું, તો એક મરસી બમ છે, તો ટ્રાય કર્યું ફૂટે કે નહીં.
હા ભાઈ,
લ્યો ભાઈ વિશાલભાઈ,
તો આપણે જગવશું ભાઈ. જોરદાર વિડીયો થવાનો છે ભાઈ, એન્ડ સુધી બન્યા રહેજો.
કેમ છું ભાઈ? લે ભાઈ, ખુશ થઈ ગયું.
શું રહ્યું?
<laughs> તો ભાઈ આ બમ ફાટ્યો નહીં. મળે એક નવા વિડીયોમાં. ચાલો બાય બાય.